ગર્વથી Gujarati. ડિલિવરી બાદ જ્યારે દિવ્યા તેના પુત્ર સાથે ઘરે પહોંચી ત્યારે તેના સાસુએ ઘરમાં પ્રવેશતાની સાથે જ આદેશ આપ્યો કે વહુ બેટા, હવે તારી ડિલિવરી થઈ છે તો રૂમની બહાર ન નીકળતી. 1.25 મહિના સુધી હું તારી સેવા ચાકરી કરવા માટે બેઠી છું. આવું સાંભળીને તો દિવ્યા ખૂબ ખુશ થઈ ગઈ, પરંતુ તેની સાસુ તેના ખાવા પીવા પર જરાય ધ્યાન નહોતી આપતી. એ જમવામાં માત્ર એકાદ બે સૂકી વાસી રોટલી અને પાણીવાળા દાળ શાક જ આપતી. જ્યારે તેણે તેની સાસુને પૂછ્યું કે મમ્મી, તમે મને આવો ખોરાક શા માટે આપો છો, ત્યારે એની સાસુએ કહ્યું કે તારી ડિલિવરી થઈ છે માટે તારે હવે તેલ ઓછું ખાવું જોઈએ, એટલે હું તને ઓછા તેલવાળું ભોજન આપું છું. મને ખબર છે કે તારે માત્ર મસાલેદાર સ્વાદિષ્ટ ભોજન જ જોઈએ છે, પરંતુ હું સારી રીતે જાણું છું કે તારી સંભાળ કેવી રીતે રાખવી. દિવ્યાએ તેના પતિ સંજયને આ વિશે જણાવ્યું ત્યારે એણે કહ્યું કે હવે થોડા દિવસોની વાત છે, પછી આખું રસોડું તારા હાથમાં આવવાનું છે, તો તું જે ઈચ્છે તે રાંધીને ખાઈ શકે છે, માટે તું થોડા દિવસ કોઈ કકળાટ ન કરી શાંતિ જાળવી રાખ. આ સાંભળીને દિવ્યા ખૂબ જ દુઃખી થઈ ગઈ, કારણ કે આવું સૂકું અને વાસી ભોજન ખાઈને ન તેને કોઈ સ્વાદ મળતો કે ન એના મનને જરાય સંતોષ થતો હતો. એક તો પેટ ખાલી રહેતું, ઉપરથી એવા વાસી ભોજનમાં કોઈ પોષક તત્વો પણ નહોતા મળી રહ્યા, જેથી કરીને ધીરે ધીરે એનામાં નબળાઈ અને અશક્તિ આવવા લાગી અને એને સરખું ભોજન ન મળવાથી એના દીકરા પર પણ એની અસર થવા લાગી. કમજોરી હોવા છતાં જ્યારે રાત્રે એનો દીકરો રડતો તો એને એકલીને જ સાચવવો પડતો, એની મદદ કરવા કોઈ ન આવતું. સુવાવડ હોવાથી એના સાસુએ સંજયને પણ અલગ રૂમમાં સૂવા માટે કહી દીધું હતું. દિવ્યા એકલી પડી ગઈ હતી અને વ્યવસ્થિત ખાવાનું પણ ન મળતું હોવાથી હંમેશા ચીડાયેલી અને ચિંતિત રહેતી. એક દિવસ સાંજના ટાણે એની સાસુ કહે છે, વહુ, હું ભજનમાં જાઉં છું, તો તું તારા રૂમની બહાર ન નીકળતી. દિવ્યા બોલી, મમ્મી, તમે ભજનમાં જાઓ છો તો ભલે જતા, પણ શું રસોઈ બની ગઈ છે? આ સાંભળી એની સાસુ ગુસ્સે થતા કહે છે, તને તો આખો દિવસ બસ ખાવા પીવામાં જ ધ્યાન રહે છે, હું ભજનમાંથી આવીને તને જમવાનું આપી દઈશ. ક્યારેક બે ક્ષણ માટે ભગવાનનું નામ પણ લઈ લે, જીવનમાં પેટ પૂજા જ જરૂરી નથી. આટલું કહીને એની સાસુ બારણું બહારથી બંધ કરીને ભજનમાં ચાલી ગઈ. દિવ્યા એની સાસુના આવા વ્યવહારથી સ્તબ્ધ થઈ ગઈ અને વિચારવા લાગી કે મારી સાસુ મારા સાથે કેટલી ઉદ્ધતાઈથી વાત કરે છે.
આમ એ વિચારી રહી હતી ત્યાં અચાનક એનો દીકરો ઉઠી ગયો અને રડવા લાગ્યો, તો તે એને દૂધ પીવડાવી સુવાડવા લાગી. એને પણ થોડી તરસ લાગી તો પાણી પીવા માટે ગ્લાસમાં પાણી ભરવા બાજુમાંથી જગ લીધો, પરંતુ જગમાં બે ઘૂંટ જેટલું પાણી નીકળ્યું. દિવ્યાએ એટલું પાણી પીને સંતોષ માની લીધો. ત્યારબાદ એ વિચારે છે કે મમ્મીએ મને રૂમમાંથી બહાર આવવાની મનાઈ કરી છે, પરંતુ જગ પણ આખો ખાલી થઈ ગયો છે, ખબર નથી પડતી શું કરું, હવે મમ્મી ક્યારે આવશે એ પણ ખબર નથી. એક તરફ સવારનો પાવર પણ નહોતો, તો ખૂબ અજીબ લાગી રહ્યું હતું. આવા બધા વિચારો ચાલતા હતા ત્યાં એને ભૂખ લાગવા લાગી. એના રૂમમાં ખાવા પીવાનું કંઈ જ નહોતું. જો કે સંજય એના માટે ફ્રૂટ્સ વગેરે લઈ આવ્યો હતો, એ રૂમમાં જ મૂક્યા હતા. પણ તેની સાસુએ કહ્યું કે આ ફળો આમ બહાર રહેશે તો બગડી જશે, એટલે એમણે રસોડામાં લઈ જઈને ફ્રીઝમાં મૂકી દીધા. સમય જતાં એને બેચેની થવા લાગી હતી. એક તરફ પાણી પણ નહોતું અને રૂમમાં અંધકાર અને હવે ભૂખ પણ લાગી રહી હતી. થોડું વિચાર્યા બાદ એ રૂમના બારણા તરફ જાય છે અને બારણું ખોલવાનો પ્રયત્ન કરે છે, પણ બારણું તો બહારથી બંધ હતું. તો હવે એને ગૂંગળામણ થવા લાગી. ગૂંગળામણમાં એ રડવા લાગી અને વિચારવા લાગી કે મમ્મી રૂમનું બારણું બહારથી બંધ કરીને શા માટે ગયા હશે? એણે વિચાર્યું કે એની સાસુને ફોન કરીને બોલાવે, પણ જ્યારે એ એનો ફોન જુએ છે તો એમાં ચાર્જિંગ નથી હોતું, કારણ કે આજે સવારથી પાવર નહોતો. હવે તો એની હાલત પાંજરામાં કેદ રહેલા પ્રાણી જેવી થઈ ગઈ હતી. જ્યારે તેણે પાછળની બારી ખોલીને જોયું તો દૂર સુધી કોઈ ન દેખાયું. એના રૂમના પાછળના ભાગમાં ખાલી પડતર જમીન હતી, ત્યાં દૂર દૂર સુધી કોઈ નહોતું રહેતું. હવે એની હાલત કફોડી સ્થિતિમાં મુકાઈ રહી હતી. એક તરફ ભૂખ પણ સખત લાગી હતી. એવામાં એનો દીકરો ફરી ઉઠી ગયો અને રડવા લાગ્યો. એ દીકરાને શાંત કરાવે છે, પણ એક તરફ એની ભૂખ પણ વધી રહી હતી, કારણ કે એને એના દીકરાને થોડી થોડી વારે દૂધ પીવડાવવું પડતું હતું. જેમ તેમ કરી એ દીકરાને ખોળામાં લઈને દૂધ પીવડાવી શાંત કરે છે, પણ એની હાલત એવી થવા લાગી જાણે એ હમણાં જ બેભાન થઈ જશે. આમ જોત જોતામાં એક કલાક વીતી ચૂક્યો હતો. એક તરફ ભૂખ, એક તરફ ખોળામાં એનો દીકરો અને ઉપરથી પાવર વિના ગરમીથી એના માથે પરસેવો ટપકવા માંડ્યો હતો. એક ક્ષણે એને એવું લાગ્યું કે જાણે એનો જીવ જતો રહેશે અને એનો દીકરો ક્યાંક એના હાથમાંથી નીચે ન પડી જાય. આવા વિચારોની બીકથી એણે દીકરાને પલંગ પર સુવાડી દીધો.
ત્યાં અચાનક બારણું ખુલ્યું અને એની સાસુ રૂમમાં દાખલ થઈ. આવતા વેત એ ગુસ્સેથી બોલી, આટલું બાળક નથી સંભાળી શકતી, તારા દીકરાનો રડવાનો અવાજ છેક બહાર સુધી આવી રહ્યો છે, જેથી પાડોશીઓ મને પૂછતા હતા. દિવ્યા સાસુ સામે જોતા ગુસ્સે થઈ ગઈ અને બોલી, મમ્મી, અહીં મારી હાલત ખરાબ થઈ ગઈ છે, મને ભૂખને કારણે ચક્કર આવવા લાગ્યા અને તમે બહારથી દરવાજો બંધ કરીને શા માટે ગયા હતા? એની સાસુ ગુસ્સામાં કહે છે કે મને ડર હતો કે તું મારી વાત અવગણી આખા ઘરમાં ફરીને મારું ઘર અપવિત્ર કરી નાખશે, એટલે જ મેં તારા રૂમનું બારણું બહારથી બંધ કરી દીધું હતું. અને તને આટલી બધી ભૂખ અને તરસ શાની લાગી ગઈ છે? અડધો કલાક રાહ જો, હું હજુ હાલ ભજનમાંથી આવી છું. ત્યાં મંદિરમાં ભંડારો અને પ્રસાદ અપાતો હતો તો હું જમવા બેસી ગઈ. ત્યાં ભીડ એટલી બધી હતી કે મને વધારે મોડું થઈ ગયું. પણ હવે તું જરાય ચિંતા ન કરીશ, હું તારા માટે જમવાનું બનાવી લાવું છું. કોઈ સાસુ એની વહુ માટે આટલું નહીં કરતી હોય. બાકી હું એમ પણ કહી શકતી હતી કે હવે એમ પણ રાત થવા આવી છે, ઘરમાં પાવર પણ નથી, તો સીધા સવારે જ જમી લેજે. આટલું કહીને એની સાસુ રસોઈ ઘરમાં ચાલી ગઈ. થોડી વારમાં કુકરની સીટીનો અવાજ આવ્યો. આ બાજુ દિવ્યા આતુરતાથી જમવાની રાહ જોઈ બેઠી હતી. થોડી વાર પછી એની સાસુ જમવાનું લઈને આવી. જ્યારે દિવ્યાએ જમવામાં સૂકી વાસી બે રોટલી અને પાણીવાળું શાક જોયું તો એનું માથું ભૂમવા લાગ્યું. શાકમાં 2-3 બટાટાના ટુકડા હતા ને બાકી પાણી એકલું હતું. એવામાં પાવર આવી ગયો તો દિવ્યા હિંમત કરી ઊભી થઈ અને સૌપ્રથમ ફોન ચાર્જમાં મૂક્યો. હવે તો લાઇટમાં ભોજનની રંગત ચોખ્ખી દેખાઈ રહી હતી, તો દિવ્યા ગુસ્સે થતા એની સાસુને બોલી, મમ્મી, આ તમે મારા માટે કેવું જમવાનું લઈને આવ્યા છો? એની સાસુ પણ ગુસ્સેથી મોં મચકોડતા બોલી, તો શું હું તારા માટે 32 જાતના ભોજન તૈયાર કરી લાવું? ચૂપચાપ જે કંઈ મળે છે એ ખાઈ લે, નહીતર ભૂખે મર, મારું શું જવાનું છે? દિવ્યા રડી પડી અને બોલી, મમ્મી, મારો દીકરો દૂધ પીવે છે, મારે પોષણયુક્ત ખોરાકની જરૂર છે, તો શું આવી હાલતમાં મને એક વાડકી શાક પણ ઢંગનું નહીં મળી શકે? એની સાસુ બોલી, મેં કહ્યું ને કે તારે આ ખાવું હોય તો ખાઈ લે, નહીતર ભૂખી રે, મને કોઈ ફરક નથી પડવાનો. આમ કહી એની સાસુ રૂમની બહાર જતી રહે છે. થાળીમાં રહેલું પાણીવાળું શાક અને સૂકી રોટલી જાણે દિવ્યાને ચીઢવતા કહી રહ્યા હોય કે લે બેટા, ખાઈ લે હવે આ, તે તો તારી સાસુને જાત જાતના સરસ મજાના પકવાન બનાવીને ખવડાવ્યા છે અને હવે એના બદલામાં તું આ જ ડિઝર્વ કરે છે.
દિવ્યાના આંસુ વહી રહ્યા હતા. એણે ગ્લાસ ઉઠાવીને માત્ર પાણી પી લીધું. ખાલી પાણી પીતાની સાથે જ તેને પેટમાં તીવ્ર કળતરનો અનુભવ થયો. જાણે પેટના દરેક ખૂણામાં પાણી પ્રસરી રહ્યું હોય એમ કાંટાની જેમ ખૂંચવા લાગ્યું. થોડા સમય સુધી એના પેટમાં દુખાવો રહે છે, પછી ભૂખના માર્યા એ આકુળ વ્યાકુળ થવા લાગી. પછી તેણે તેનો ફોન લીધો અને ઓન કરીને તરત જ સંજયને ફોન કર્યો. સંજય જેવો ફોન ઉપાડે છે તો દિવ્યાએ નબળા સ્વરે કહ્યું, તમને જો થોડો સમય મળે એમ હોય તો મને બહારથી કંઈક ખાવાનું લાવી આપો, મને અસહ્ય ભૂખ લાગી છે, મારાથી હવે નથી સહન થતું. આટલું બોલતા એ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. સંજય તો સ્તબ્ધ થઈને સાંભળી રહ્યો અને બોલ્યો, અરે તું આમ રડી કેમ રહી છે? હું થોડી વારમાં ઘરે આવું છું. સંજય તરત બોસની ઓફિસમાં ગયો અને અડધા દિવસની રજા લઈને બહાર આવી ગયો. તે બહાર આવ્યો તો વિચારવા લાગ્યો કે એ તેની પત્ની માટે શું જમવાનું લઈ જાય. સામે તેણે ઈડલી વડાની લારી જોઈ તો એ ફટાફટ ઈડલી વડા અને થોડા ફ્રૂટ ખરીદીને સીધો ઘર તરફ નીકળી પડ્યો. સંજયને અચાનક ઘરે જોઈને એના મમ્મી બોલ્યા, અરે દીકરા, તું અચાનક ઘરે કેમ આવી ગયો? સંજય તેની મમ્મીને કોઈ પણ જવાબ આપ્યા વિના ઝડપભેર તેના રૂમ તરફ દોડી ગયો. પાછળ પાછળ એના મમ્મી પણ એના રૂમ તરફ આવવા લાગ્યા. જમીન પર પડેલી થાળીમાં પાણીવાળું શાક અને સૂકી વાસી બે રોટલી જોઈને સંજયની આંખોમાં દુઃખ, ઉદાસી અને આશ્ચર્યના મિશ્ર ભાવ દેખાયા. સંજય ફટાફટ એક પ્લેટમાં ઈડલી અને વડા સાથે સાંભર કાઢીને આપે છે તો ભૂખી થયેલી દિવ્યા એવી રીતે ભોજન પર તૂટી પડે છે જાણે વર્ષોથી ભૂખી હોય. ઈડલી વડા પૂરા કર્યા બાદ પણ દિવ્યા બોલી, મને હજુ ભૂખ લાગી છે. સંજય એના માટે થોડાક ફળો કાપીને આપે છે ત્યારે એના મમ્મી રૂમમાં પ્રવેશ કરતા ગુસ્સે થઈ જાય છે અને કહે છે, અરે તું ઓફિસનું કામકાજ છોડીને આના માટે ઈડલી વડા લઈને આવ્યો છે. સુવાવડમાં બહારનું ન ખવાય એટલી તો તને ખબર હશે. મેં આના માટે ભજનમાંથી આવીને તરત જમવાનું બનાવ્યું હતું, તો તારે આ બધું ખાવા માટે લાવવાની શી જરૂર હતી? શું હું એને જમવાનું નથી આપતી? સંજય ગુસ્સે થતા બોલ્યો, બસમાં, હવે ઘણું થયું. મેં તને પહેલા જ કહ્યું હતું કે દિવ્યાના ખાવા પીવામાં ધ્યાન આપજે, દીકરો દૂધ પીવે છે તો અત્યારે એને ભૂખ પણ વધારે લાગશે. ત્યારે તે પણ કહ્યું હતું કે હા, હું બધું સંભાળી લઈશ, પણ તું તારી વહુને આ કેવું ભોજન આપી રહી છે?
ત્યારે દિવ્યા રડતા સ્વરે બોલી કે કેવી રીતે એની સાસુ એને અંધારા રૂમમાં બહારથી બારણું બંધ કરીને જતી રહી હતી અને કલાક સુધી એ રૂમમાં પાણી અને ભૂખ માટે વલખા મારી રહી હતી. સંજય તો આ સાંભળ્યા બાદ સ્તબ્ધ થઈ ગયો અને બોલ્યો, મમ્મી, આ બધું હું શું સાંભળી રહ્યો છું? એની મમ્મી સામે ગુસ્સે થઈ કહે છે કે ના જોયો હોય તો વહુનો ગુલામ, પત્નીના પ્રેમમાં આંધળો થઈને પોતાની માને પ્રશ્નો કરે છે. તારા બાપે ક્યારે તારી માને પ્રશ્નો પૂછ્યા નથી, તો તું કોણ છે મને પૂછવા વાળો? જ્યારે મારી ડિલિવરી થઈ ત્યારે મારી સાસુએ મને એક દિવસ આરામ નથી કરવા દીધો, ના મારા ખાવા પીવા પર ક્યારે કોઈએ ધ્યાન આપ્યું. મને પણ આવું વાસી ભોજન જ મળતું હતું, છતાં મેં ક્યારે કશું નહોતું કીધું. મારી સાસુના અત્યાચારોના કારણે આજે હું કેટલીય બીમારીઓથી ઘેરાઈ ચૂકી છું અને એક તારી પત્ની છે જેના નખરા ઓછા નથી થતા. સંજય ગુસ્સે થતા કહે છે કે તો શું તું તારી સાસુનો બદલો મારી પત્ની એટલે કે તારી વહુ જોડે લઈશ અને શું આવું કરવાથી તારી બધી બીમારીઓ ગાયબ થઈ જવાની છે? આ સાંભળી એના મમ્મી નજરો નીચી કરી ઊભા રહી ગયા. સંજય વાત આગળ વધારતા કહે છે કે તારા સાથે યોગ્ય નથી થયું અને એ વાતનું તને ખરાબ લાગે છે. તને લાગે છે કે તારી બધી બીમારીઓ તારી સાસુના કારણે થઈ છે અને એનો મતલબ એ છે કે તું તારી વહુ સાથે જાણી જોઈને આ બધું કરી રહી છે. શું તું એવું ઈચ્છે છે કે તારી વહુ પણ તારા જેમ તકલીફો વેઠી બીમારીઓમાં સપડાઈ જાય અને શું આવું થઈ જવાથી તારા મનને શાંતિ મળી જશે? માં, તારી સાસુએ તારા સાથે ખોટું કર્યું એ જ તું તારી વહુ સાથે કરીને સાબિત શું કરવા માંગે છે? અરે માં, તારે તો બદલાવ લાવવાની કોશિશ કરવી જોઈએ. જે તકલીફ તને પડી છે એ તારી વહુ સાથે ન થાય એવું વિચારવું જોઈએ, ત્યારે તે કંઈક સારું કર્યું કહેવાય. પરંતુ તે તો તારા સાથે ખોટું થયું તો તું બીજા સાથે પણ ખોટું કરવા નીકળી છે. આજે જે તકલીફો માટે તું મારી દાદીને ખરાબ કહી રહી છે, તો શું ભવિષ્યમાં દિવ્યા પણ એની વહુ સાથે આવું કરે, તારા જેમ એની વહુ સાથે અત્યાચાર ગુજારે? તું તારી વહુને આવું શીખવવા માંગે છે, એ એની સાસુ પાસેથી આવા ખોટા ગુણો મેળવશે. હવે એની મમ્મી પાસે બોલવા માટે એક શબ્દ નહોતો. એમનો ચહેરો શર્મથી ઝૂકી ગયો. એમણે એક નજર વહુ સામે જોયું તો એની આંખોમાં અઢળક આંસુ હતા. આજે એમની વહુની આંખોમાં આંસુ જોઈને જાણે એ પોતે રડી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. આ જોયા બાદ તેમનું મન નબળું પડી ગયું. તે દોડીને તેની વહુ પાસે આવે છે અને એના આંસુ સાફ કરી એને ભેટી પડે છે.
એના સાસુ ભરેલા ગળે કહ્યું, વહુ બેટા, મને માફ કરી દે. મારી સાથે જે કાંઈ થયું, અજાણતામાં તેનો બદલો હું તારી સાથે લઈ રહી હતી. હું ખોટું કરી રહી હતી, એક પ્રકારનું પાપ જ કરી રહી હતી. મારા સાથે જે કંઈ થયું એમાં તારી કોઈ ભૂલ નહોતી. તું તો હંમેશા મારા સાથે પ્રેમભર્યો સંબંધ બાંધવાની કોશિશ કરતી રહી અને હું મારા પર બીતેલા ઘાવનો બદલો તારી પાસેથી લેતી રહી. પણ હવે જે થયું એ થઈ ગયું, આગળથી આવું ક્યારેય નહીં થાય. આજથી તારે ભોજન માટે વિચાર કરવાની જરૂર નથી. દિવ્યા સાથે જે કંઈ પણ થયું એ બધું ભૂલી જવું એના માટે ઘણું અઘરું હતું, પરંતુ વાતને આગળ વધારવામાં પણ કોઈ ફાયદો નહોતો. ઘરમાં શાંતિ જળવાઈ રહે એ માટે દિવ્યાએ એની સાસુને માફ કરવાનું નક્કી કર્યું અને એમને તથા એમના વિચારોને સુધારવા માટે એક મોકો આપ્યો. રાત્રે જમવામાં જ્યારે દિવ્યાને ગરમાગરમ દાળ, ભાત, શાક અને રોટલી પીરસવામાં આવ્યા ત્યારે એ સંતોષપૂર્વક જમી. સંજય પાછળ ઊભા ખુશીથી હસી રહ્યો હતો અને મનોમન વિચારી રહ્યો હતો કે ચલો, થોડો સમય લાગ્યો, પણ એના મમ્મીને એમની ભૂલનો અહેસાસ તો થયો.